નમસ્કાર વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, હું સંજય રમેશભાઈ મકવાણા આપ સર્વોનું હાર્દિક સ્વાગત કરું છું અને આશા રાખું છું કે GSSSB દ્વારા આયોજિત થનાર ભરતી પરીક્ષા છે એની તૈયારી આપ સર્વોએ શરૂ કરી દીધી હશે. ઘણા બધા મારા વિદ્યાર્થી ભાઈઓ બહેનો એવા છે કે એમણે તૈયારીની શરૂઆત ક્યાંથી કરવી, એમાંય પર્ટિક્યુલરલી ધારો કે મેથ્સ અને રિઝનિંગની વાત આવે ત્યારે એ લોકો કન્ફ્યુઝ થતા હોય કે સાહેબ અમે અભ્યાસક્રમ છે ગૌણ સેવાનો, પ્રિલિમ્સ માટેનો, CCE માટેનો, એ તો જોઈ લીધો છે, પણ પર્ટિક્યુલર એમાં કયા કયા ટોપિક છે એના ઉપર ફોકસ કરવું, પર્ટિક્યુલર કયા કયા ટોપિક છે એને તૈયાર કરવા, એમાં હજે મૂંઝવણ છે, હજે એમાં આઈડિયા નથી આવતો કે ભાઈ કયા ટોપિક અમારે કરવા જોઈએ. પણ એ કન્ફ્યુઝન તમારું દૂર થાય એ માટે જ આપણે આ વિડીયો લેક્ચર છે એ તમારા સમક્ષ મૂકી રહ્યા છીએ. આ વિડીયો લેક્ચરની અંદર આપણે શું શું ચર્ચા કરવાના છીએ, તો કે મેથ્સની અંદર કેટલા ટોપિક કરવા, રિઝનિંગની અંદર કેટલા ટોપિક કરવા અને એ ટોપિક જે છે એ ક્યાંથી કરવા, બરાબર છે. પછી મેથ્સ અને રિઝનિંગના જે પ્રશ્નો આવવાના છે એ કયા લેવલ સુધીના કરવા. તો હું શરૂઆતમાં જ કહી દઈશ ભાઈ 70 માર્ક્સનું મેથ્સ અને રિઝનિંગ આવવાનું છે, બરાબર. અને તમે જીપીએસસીના જૂના પેપર્સ પણ જોયા હશે તો જીપીએસસી પણ બધા પ્રશ્નો છે એ ટફ નથી પૂછતું. ઇઝી લેવલના પ્રશ્નો પણ જીપીએસસીમાં હોય છે, મીડિયમ લેવલના પણ હોય છે અને અમુક પર્સન્ટ ક્વેશ્ચન્સ જે છે એ હાઈ લેવલના હોય છે. અને વિદ્યાર્થીઓ હંમેશા એવું કહેતા હોય કે સાહેબ આટલું મોટું પેપર હશે, 70 માર્ક્સનું મેથ્સ અને રિઝનિંગ હશે તો સમયનું શું થશે? તો મેં વારંવાર કીધું છે કે તમારે બધા પ્રશ્નો એટેમ્પ નથી કરવાના, મેરિટ 100એ નથી અટકવાનું, બરાબર. એટલે મેક્સિમમ પ્રશ્નો આપણાથી જેટલા થઈ શકે એટલા એટેમ્પ કરવાનો આપણે પ્રયત્ન કરવાનો છે. 100માંથી 100 લાવવાના નથી અને કોઈ પરીક્ષાનું મેરિટ છે એ 100એ અટકતું નથી, બરાબર. અને આટલામાં તમે હું શું કહેવા માંગુ છું એ સમજી ગયા હશો. તો મેથ્સમાં કેટલા ટોપિક કરવાના છે, રિઝનિંગમાં કેટલા ટોપિક કરવાના છે એની આપણે ચર્ચા છે, એની શરૂઆત કરીએ. ચલો, તો સૌથી પહેલાં આપણે જોઈશું કે ભાઈ રિઝનિંગની અંદર છે એ કેટલા કેટલા ટોપિક આપણે કરવાના છે. તો અહીંયા એક મસ્ત આપણે લિસ્ટ બનાવ્યું છે. હવે તમે જે સિલેબસ જોયો છે એની અંદર લખ્યું હશે વિઝ્યુઅલ રિઝનિંગ ને એરિથમેટિક રિઝનિંગ, એ બધું ભૂલી જાઓ. હું તમને અહીંયા જે લિસ્ટ આપું છું એટલા ટોપિક તમારે મસ્ત રીતે તૈયાર કરી લેવાના છે, બરાબર. તો સૌથી પહેલો ટોપિક છે દિશા અંતર, લોહીના સંબંધો, ક્રમ કસોટી, કેલેન્ડર, કોડિંગ ડીકોડિંગ, સમસંબંધ, વર્ગીકરણ, પાસો, ગાણિતિક ક્રિયાઓ અને લુપ્ત સંખ્યા. આ એક લિસ્ટ થયું. બાજુમાં બીજું લિસ્ટ છે શ્રેણી, બેઠક વ્યવસ્થા, ઘડિયાળ, કોયડાઓ, આકૃતિઓની ગણતરી, વેન આકૃતિઓ, ન્યાય નિગમન, જેને આપણે સિલોગ્સના નામથી પણ ઓળખતા હોઈએ છીએ, ડેટા ઇન્ટરપ્રિટેશન, ડેટા સફિશિયન્સી, પછી છે સમસંબંધ આકૃતિ, આકૃતિવાળા પ્રશ્નો હવે આવવાના છે, આકૃતિઓનું વર્ગીકરણ, આકૃતિઓની શ્રેણી, આકૃતિ પૂર્તિ, પેપર ફોલ્ડિંગ અને પેપર કટિંગ, આકૃતિ નિર્માણ, એમ્બેડેડ ફિગર્સ, દર્પણ પ્રતિબિંબ, મિરર ઇમેજ અને જળ પ્રતિબિંબ એટલે કે વોટર ઇમેજ. હવે સાહેબ આ ટોટલ ટોપિક કેટલા છે? તો કે 29 ટોપિક છે. કેટલા ટોપિક છે રિઝનિંગના? 29 ટોપિક એ આપણે કમ્પ્લીટલી છે એને કમ્પ્લીટ કરવાના છે. કમ્પ્લીટલી શું કરવાના છે? કમ્પ્લીટ કરવાના છે. એક પણ ટોપિકને, એક પણ ચેપ્ટરને, એક પણ પ્રકરણને અવગણવાનું નથી, બરાબર છે? હવે આપણે જોઈએ કે ભાઈ ગણિતની અંદર કયા કયા અને કુલ કેટલા ટોપિક છે એ કવર કરવાના થશે CCE માટે. તો જુઓ, ગણિતની અંદર સૌથી પહેલું આવશે સંખ્યા પદ્ધતિ, પછી વર્ગમૂળ અને ઘનમૂળ, અપૂર્ણાંક, લસાઅ અને ગુસાઅ, સાદુરૂપ, ઘાત અને ઘાતાંક, ગુણોત્તર અને પ્રમાણ, ભાગીદારી, મેથડ ઓફ એલિગેશન, સરેરાશ, ટકાવારી, એ સિવાય નફો ખોટ, સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ, કામ સમય અને મહેનતાણું, નળ અને ટાંકી, અંતર અને સમય, ટ્રેન, હોડી અને પ્રવાહ, પછી છે ક્રમચય, સંચય અને સંભાવના. આ બંને ટોપિકને તમે એરિથમેટિક રિઝનિંગની અંદર પણ મૂકી શકો. એટલે હું એવું કહીશ કે આ બંને ચેપ્ટર પણ કરી લેવા. આટલા બધા ટોપિક કરતા હોય ને પછી આમ કહીએ ભાઈ આ તો કંઈ સિલેબસની અંદર અમને જોવા ન મળ્યું, પણ આ બે ટોપિકને પણ ઇગ્નોર કરવાના નથી, એ આપણે કવર કરી લેશું. અને એ સિવાય મધ્યક, મધ્યસ્થ અને બહુલક, આટલા ટોપિક જે છે એ તમારે મેથ્સમાં કવર કરવાના છે. અને કુલ આ ટોપિક કેટલા થશે? તો કે 22 ટોપિક થશે. 29 ટોપિક રિઝનિંગના અને 22 ટોપિક મેથ્સના, કુલ 51 ટોપિક એટલે કે 51 પ્રકરણ છે એ 70 માર્ક્સ માટે આપણે પૂરા કરવાના છે, વ્યવસ્થિત શીખવાના છે અને ભણવાના છે. હવે ઘણા વિદ્યાર્થીઓ છે એ મેથ્સ અને રિઝનિંગમાં નબળા હશે, બરાબર? શોર્ટકટ પદ્ધતિથી ગણિત શીખવાનો પ્રયત્ન કરશે અને અંતે એવું બનશે કે શોર્ટકટ પદ્ધતિઓ જે છે, શોર્ટકટ મેથડ્સ છે એ અમુક સમયે ભૂલાઈ જવાની છે. ઘણી વખત ઘણા વિદ્યાર્થીઓના ફોન કોલ્સ આવતા હોય, મેસેજીસ આવતા હોય કે સાહેબ અમે એક કોર્સ છે એ શોર્ટકટ મેથડ્સવાળો પરચેસ કર્યો અને એમાંથી ભણ્યા અને એ પછી અમે એક બે પરીક્ષાઓ આપી, પણ એ શોર્ટકટ મેથડ્સ અમને પરીક્ષાઓની અંદર યાદ નથી આવતી. તો હું વારંવાર કહીશ કે પહેલાં મેથ્સનો પાયો છે એ મજબૂત બનાવવો પડે, મેથ્સ છે એને બેઝિકથી સમજવાનો, શીખવાનો પ્રયત્ન કરવો પડે અને સમજ્યા શીખા પછી એવાને એવા પ્રશ્નોનું સતત પુનરાવર્તન એટલે કે પ્રેક્ટિસ છે એ કરતી રહેવી જોઈએ. અને વિદ્યાર્થીઓનો બીજો એક પ્રશ્ન હોય છે કે સાહેબ, મેથ્સની અંદર ઝડપ વધારવા માટે શું કરવું? તો હું એવું કહીશ કે મેથ્સની અંદર ઝડપ વધારવા માટે દાખલાઓની પ્રેક્ટિસ વધારવી. શું કરવું પડશે? દાખલાઓની પ્રેક્ટિસ વધારવી પડશે. જેટલી પ્રેક્ટિસ વધારે કરશો એટલી ઝડપ દાખલો ગણવા માટેની છે એમાં વધારો થવાનો છે. તો આ મહત્વની વાત છે એ યાદ રાખજો. અને બીજી એક નાની એવી વાત કરવાની છે આપણા મેથ્સ અને રીઝનિંગના કોર્સની. CCE માટે સ્પેશિયલ આપણે એક કોર્સ લોન્ચ કરવાના છીએ 51 ટોપિક સાથેનો. હાલ તમે એપ્લિકેશન જો ડાઉનલોડ કરો છો અને જુઓ છો તો મોટા ભાગના ટોપિક કવર થઈ ગયેલા છે, પૂરા થઈ ગયેલા છે અને બાકીના જે ટોપિક છે એ રેગ્યુલરલી આપણે એપ્લિકેશન ઉપર અપલોડ કરતા રહીશું. એપ્લિકેશન તમે જો ડાઉનલોડ નથી કરેલી તો ડિસ્ક્રિપ્શનની અંદર એની લિંક અવેલેબલ છે, એ તમે જોજો. હવે સાથે સાથે એ પણ ચર્ચા કરી લઈએ કે એ જે મેથ્સ અને રિઝનિંગનો CCE માટેનો સ્પેશિયલ કોર્સ છે એની પ્રાઇસ કેટલી હશે. જો ગુજરાતની અંદર સૌથી ઓછી પ્રાઇસ એ આપણા કોર્સની હશે. અને બીજું 22 જાન્યુઆરીએ શું છે તો કે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, એની ખુશીમાં આપણે વિદ્યાર્થીઓને એક સ્પેશિયલ ઓફર આપવાના છીએ. અત્યાર સુધી મેં એપ્લિકેશનની અંદર મેસેજના માધ્યમથી કે ટેલિગ્રામની અંદર મેસેજના માધ્યમથી કીધેલું કે ભાઈ હું કોઈ ડિસ્કાઉન્ટ ઓફર છે એ આપવાનો નથી, પણ આ 22 જાન્યુઆરીનો દિવસ જ એવો છે કે જેણે મને ઓફર આપવા માટે મજબૂર કર્યો છે અને ઓફર આપણે વિદ્યાર્થીઓને આપવાના છીએ. તો અગાઉ કીધું એમ કે આપણો જે કોર્સ હશે CCE માટે મેથ્સ અને રિઝનિંગનો, એની અંદર કુલ 51 ટોપિક હશે, રિઝનિંગના 29 અને મેથ્સના 22. આ જે કોર્સ આપણી એપ્લિકેશન ઉપર અવેલેબલ છે એ કોર્સની વેલિડિટી રહેશે 6 મહિનાની. જો આ કોર્સ તમે 22 જાન્યુઆરી રાત્રે 12 વાગ્યાથી લઈ અને 24 જાન્યુઆરી રાતના 12 વાગ્યા સુધીમાં પરચેસ કરો છો તો તમારે આ કોર્સ માટે ફક્ત ને ફક્ત 999 રૂપિયા પે કરવાના રહેશે. 24 જાન્યુઆરી રાતના 12 વાગ્યા પછી આ કોર્સ તમારે લેવો હશે તો તમારે 1999 રૂપિયા છે એ પે કરવાના રહેશે. ઘણા વિદ્યાર્થીઓને એવું થશે કે સાહેબ અમને કેમ ખબર પડે તમે કેવું ભણાવો છો? તો છેલ્લા 15 દિવસની અંદર આપણે યુટ્યુબ ઉપર ટોટલ 35 કલાકનું કન્ટેન્ટ એકદમ ફ્રી આપ્યું છે, જેમાં રિઝનિંગનો એક વિડીયો લેક્ચર આપણે અપલોડ કર્યો છે જે અંદાજિત 24 કલાકનો છે, અને એક મેથ્સનો વિડીયો લેક્ચર આપણે અપલોડ કર્યો છે જે અંદાજે 13 કલાકનો છે, એ જોઈ લેજો. અને પછી તમને એમ લાગે કે નહીં, મને આ સાહેબ પાસેથી સમજાઈ જશે, હું આ સાહેબ પાસેથી મેથ્સ અને રિઝનિંગ ભણીશ તો મને CCEની પરીક્ષામાં વાંધો નહીં આવે, આવો વિશ્વાસ તમને જો બંધાય તો Application ડાઉનલોડ કરજો, કોર્સની મુલાકાત લેજો અને પછી વિશ્વાસ દ્રઢ બને તો એ કોર્સ પરચેસ કરજો અને મેથ્સ અને રીઝનિંગ છે એ ભણવાની શરૂઆત કરજો. આ સાથે આ વિડીયો લેક્ચર છે એ આપણે પૂરો કરીએ છીએ. Thank you, જય હિન્દ.